Mehsana જિલ્લાના વસાઈ ગ્રામ પંચાયતમાં કચેરીએ ભારે તણાવજનક પરિસ્થિતિ સર્જાઈ, જ્યાં પ્લોટ ફાળવણીના વિવાદને લઈ સરપંચ પર હુમલો કરવામાં આવ્યો. હુમલામાં સરપંચને ઈજા પહોંચાડવામાં આવી અને કચેરીની સંપત્તિને પણ નુકસાન પહોંચાડાયું. મળતી માહિતી મુજબ સરપંચ ભરતભાઈ જેઠાભાઈ શિવરામદાસ પર ચાર વ્યક્તિઓએ મળીને હુમલો કર્યો હતો. હુમલાખોરોએ પંચાયતના ટેબલ અને ખુરશી તોડી પાડી સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યું. એટલું જ નહીં, સરપંચના ગળામાં પહેરેલી દોઢ તોલાની સોનાની રુદ્રાક્ષની માળા પણ લૂંટી લેવામાં આવી. આ સમગ્ર ઘટનાની નોંધ વસઈ પોલીસ સ્ટેશનમાં લેવાઈ, જ્યાં ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાયો. હુમલાખોરોએ સરપંચને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાનું ફરિયાદમાં જણાવાયું હતું. તો સરપંચના ગળામાંથી પહેરેલી દોઢ તોલાની સોનાની ચેન પણ લૂંટી લેવામાં આવી હતી.
બરાબર.
તલાટી બેન હતા, હું હતો, એ આજુબાજુમાં આવી સાથે બોલે છે અને ગાળો ગાળી કરી છે. પ્રશ્ન એ છે, સરપંચ અત્યારે ત્યાંથી લઈને આવ્યા કે ગભરાઈ કે આપણે ડાયરેક્ટ પોલીસ કેસ કરીએ, કાયદો ખોટો હાથમાં લેવા.
સરપંચનું શું થયું?
બસ ગાળાગાળી કરવા માંડ્યો, પછી ઝપાઝપી કરી અને મને ધક્કો માર્યો, હું પડી ગયો સાહેબ. અને પછી બોલાચાલી થઈ એટલે બધા માણસો હતા એટલે તૈયારીમાં આવી ગયા. બે ત્રણ હિતેશભાઈને બધા હતા, એમને બધું કીધું, ભાઈ તું મર્યાદામાં બોલ, આ ગામનો મતલબ સરપંચ જોડે તું વાત કરે છે. એટલે પછી મને એવી ધમકી આપવા માંડ્યા કે હું તમારા પર એટ્રોસિટી કરાવી નાખીશ, આમ આમ કરી નાખીશ ને એમ કે સસ્પેન્ડ કરાવી દઈશ ને આખી બોડીને ઘેર બેસાડી દઈશ ને એમ કરીને વધારે પડતું મતલબ એ કરવા માંડ્યું.